ભરૂચ જિલ્લાના ઝઘડિયાના રેતી માફિયા વિરુદ્ધ આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ ઝઘડિયાથી પ્રાંત કચેરી સુધી પદયાત્રા યોજી. રેતી માફિયાઓના ટ્રક દ્વારા ખૂબ જ અકસ્માત થાય છે અને લોકોના જીવ જઈ રહ્યા છે તેવું ચૈતર વસાવા દ્વારા જણાવવામાં આવ્યું. રેતી અને સિલિકા પ્લાન્ટમાંથી કરોડો રૂપિયાના હપ્તાઓ ખાણ ખનીજ વિભાગ, કલેક્ટર, પ્રાંત મામલતદાર અને ભાજપના કમલમ સુધી પણ પહોંચતા હશે. ગેરકાયદેસર કોરી અને ક્રશરોની ધૂળના કારણે આસપાસના ગામો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. તો જીઆઈડીસીમાં સ્થાનિક યુવાઓને પંચ્યાસી ટકા રોજગારી આપવામાં આવે, નહીં તો અમે કંપનીઓમાં પણ રેડ પાડીશું તેવું ચૈતર વસાવાએ જણાવ્યું. તો વધુમાં તેઓએ જણાવ્યું કે નેશનલ હાઈવે છપ્પનમાં ગ્રામસભાની પૂર્વ મંજૂરી વગર અને ખેડૂતોની પરવાનગી લીધા વગર જાહેરનામું બહાર પાડી દીધેલ છે. તો જીએમડીસીમાંથી જે દૂષિત પાણી નીકળે છે તેના કારણે આજુબાજુના ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો રોગોથી પીડાઈ રહ્યા છે. જો રેતી માફિયા વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો અમે સાત દિવસ બાદ પદયાત્રા કરીને ભરૂચ કલેક્ટર કચેરીનો ઘેરાવો કરીશું. અમારા સ્થાનિક લોકોના ટ્રકો છે તે લોકોને કેમ કામ મળતું નથી? બહારના લોકોને બે ત્રણ વર્ષમાં પરમેનન્ટ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક લોકોને પરમેનન્ટ કરવામાં આવતા નથી. તો ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ચાલતા ખાણ અને ખનીજ ખનન અને ભારે વાહનોના અવરજવરને કારણે ઘણા અકસ્માતો થઈ રહ્યા છે. ખરાબ રોડ રસ્તાને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને પ્રદેશ સંગઠન મંત્રી તેજસ એસ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, નર્મદા જિલ્લા પ્રમુખ તેમજ સામાજિક આગેવાનો અને ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં રાજપારડી બિરસા મુંડા પ્રતિમાને ફુલહાર અર્પણ કરી રાજપારડીથી પદયાત્રાની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ ત્યાંથી પદયાત્રા ઝઘડિયા પ્રાંત કચેરી ખાતે પહોંચી હતી. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં બેફામ રીતે ગેરકાયદેસર રીતે રેતીની લીઝો ચાલી રહી છે. ક્વોરી અને રેતીના ક્રશરો જેવા અનેક કામો ચાલે છે કે જેને કારણે ઓવરલોડ સામાન ભરીને જતા અનેક ટ્રકો દ્વારા અનેક યુવાઓના મૃત્યુ થઈ રહ્યા છે. એક અઠવાડિયા પહેલા એક ટીઆરબી જવાનને એક ટ્રકે અડફેટે લીધા અને તેમને કચડી નાખ્યા. ત્યારે વધુમાં તેઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
આજે જે રીતે ભરૂચ જિલ્લામાં બેફામ રીતે ઝઘડિયા તાલુકામાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે, સિલિકાના પ્લાન્ટો ચાલે છે, રેતી કરસરો ચાલે છે, કોરી કરસરો ચાલે છે, જેના કારણે આ બેફામ બનેલા ઓવરલોડ ભરીને જતા ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થાય છે. હમણાં અઠવાડિયા પહેલા સુમિત વસાવા કરીને યુવાન ટીઆરબીને અડફેટે લઈને એમને ટ્રક દ્વારા કચડી નાખવામાં આવ્યા. ગઈકાલે સાંજે જ અમે જ્યાં ઊભા છે ત્યાં એક વિક્રમ વસાવા કરીને યુવાનને પણ રોડ ક્રોસ કરતી વખતે એક ટ્રક ચાલકે અડફેટે લઈને મરણ કરીને જતા રહ્યા છે. ત્યારે આટલી બધી બેરોકટોક જે આ માફિયા, રેતી માફિયા, ભૂ માફિયાની જે આ વિસ્તારોમાં ઇનલીગલી જે ધંધાઓ ચાલે છે, અમે અગાઉ રેલીઓ કરી, આવેદનપત્ર આપ્યા, છતાં તંત્ર અને વહીવટી ખાણ ખનીજ વિભાગ હોય, કલેક્ટરશ્રી હોય, પ્રાંત હોય, એમના પેટનું પાણી નથી હલતું. એટલે અમને લાગે છે આમાં તમામ અધિકારીઓને હપ્તા પહોંચતા હશે, કમલમ સુધી હપ્તા પહોંચતા હશે, તો જ આવા બેફામ બનેલા રેતી માફિયા હોય, સિલિકા માફિયા હોય કે કોરી માફિયા સામે કોઈ પણ જાતની કાર્યવાહી નહીં થતી. સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી જ્યારે ભરૂચ જિલ્લામાં હોય, ઝઘડિયા, અંકલેશ્વર સમેતના જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમની રોજગારી મળતી નથી. માત્ર દાડિયા મજૂર તરીકે લેવામાં આવે છે, બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે. બહારના લોકોને બે વર્ષ ત્રણ વર્ષમાં પરમેનન્ટ કરવામાં આવે છે, પણ સ્થાનિકને કાયમી લેતા નથી. ત્યારે એના વિરોધમાં સાથે સાથે આ ભરૂચ જિલ્લાના રસ્તા એ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયા, ભરૂચથી લઈને ઝઘડિયાવાળો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય, આજે પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. અને એમાંથી જે ધૂળ ઉડે છે, રેતી રેતી કોરીઓમાંથી જે ધૂળ ઉડે છે, આજુબાજુના ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠેલા છે. જીએમડીસીમાંથી જે દૂષિત પાણી નીકળે છે એનાથી આજુબાજુ ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો એ પાણીના ભોગે આજે અનેક રોગોથી પીડાય છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આજે તો અમે રાજપારડીથી લઈને ઝઘડિયા સુધીની પદયાત્રાઓ કરી રહ્યા છે, પછી પણ સરકાર સફાળે નહીં જાગશે તો દિન સાત પછી, અઠવાડિયા બાદ, દસ દિન બાદ અમે ખૂબ મોટા પાયામાં ઝઘડિયાથી લઈને ભરૂચ સુધીની પણ પદયાત્રા કરીશું અને તંત્રને જગાડીશું. આવનારા દિવસોમાં એ યાત્રા અમારે કાઢવાની ફરજ પડશે, ત્યારે અમે ઝઘડિયાથી લઈને નેશનલ હાઈવે અડતાલીસ થઈને કલેક્ટર કચેરીનો ઘેરાવો અમે કરીશું. ત્યારે અમે સરકારોને કહેવા માંગીએ છીએ, આ વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ હોય, પૈસા એક લાગુ હોય, આદિવાસી બહુલ વિસ્તાર હોય, તોતેર ડબલ એની જમીનો હોય, તો આવી રીતના કઈ રીતના બેફામ રીતે આ રેત માફિયાઓ આવી રીતના રેતી ઉઠાવી જાય, સિલિકા ઉઠાવી જાય, એમની સામે કાર્યવાહી કરો. અગર કાર્યવાહી નહીં થશે, દિન સાત પછી અમે પદયાત્રા કરીશું અને કલેક્ટર કચેરીનો પણ ઘેરાવો કરીશું. રેશિયોમાં મેડમ તમારે હવે ચેક કરવું પડશે કઈ કંપનીમાં સ્થાનિક પંચ્યાસી ટકા રેશિયો જળવાવો જોઈએ. પંચ્યાસી ટકા લોકલ લોકોને કાયમી રોજગારી મળે, પંદર ટકા જ બહારના ટેકનિકલ લોકો હોવા જોઈએ. આ તમારા અંડરમાં છે, તમે જેને પણ લેટર લખવાનો હોય લખો અને તપાસ કરાવો, નહીં તો આવનારા ભવિષ્યમાં અમારે કંપનીઓ પર પણ રેડ પાડવી પડશે. સિલિકા પ્લાન્ટ તો તમારાથી નહીં ઘટતા હોય તો અમે જઈશું ને અમે બંધ કરાવીશું. એનું બધું ડોક્યુમેન્ટ અમે ચેક ચકાસી, કોરીઓ પર પણ અમે જઈશું, લીજો પર પણ અમે જઈશું, અમે ચેક કરીશું. ઇનલીગલી હશે તાબડતોડ તે જ સમયે એ જ ઘંટે અમે બંધ કરાવી દઈશું. પણ તે દિવસે વહીવટી તંત્ર અને પ્રશાસનની પોલ ખુલી જશે, આ તમને કીધું મેં.
એક કમાન, એક તીર એક કમાન. જય આદિવાસી, જય જવાહર, ઉલગુલાલ જિંદાબાદ. જે રીતે આજે આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસી હોવા છતાં આપણા સ્થાનિક યુવાનોને કાયમી રોજગાર મળે એ માટે આપણે એક નહીં પણ બે બે વાર કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યા છે. આ વિસ્તારના રોડ રસ્તા સારા બને એના માટે પણ એકવાર આપણે આવેદન પત્ર આપ્યું અને બીજી વાર આપણે રસ્તા રોકો આંદોલન ઝઘડિયા કર્યું. આ વિસ્તારમાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે, ગેરકાયદેસર સિલિકાના પ્લાન્ટ ચાલે છે, ગેરકાયદેસર કોરી કરસોરો ચાલે છે, જેના લીધે આ ધૂળ માટી ઉડવાથી આ વિસ્તારના લોકોને અનેક પ્રકારની બીમારીઓ થાય છે. આ વિસ્તારમાં બેફામ ચાલતી ટ્રકો, ઓવરલોડ ભરીને ચાલતી ટ્રકો દ્વારા અવારનવાર અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનોનો ભોગ લેવામાં આવે છે. આજે અઠવાડિયા પહેલા એક સુમિત વસાવા કરીને રાજપારડીના ટીઆરબી જવાનનો ભોગ લેવામાં આવ્યો. ગઈ રાત્રે સાંજે જ એક યુવાન દીકરો પણ આજ બેફામ ચાલતી ટ્રકોનો ભોગ બન્યો છે. ત્યારે આ વિસ્તારના કોઈ પણ નેતા, કોઈ પણ આગેવાન, કોઈ પણ પક્ષ પાર્ટીના એક પણ વ્યક્તિ આ બેફામ ગેરકાયદેસર રીતે ચાલતા ધંધાઓ માટે એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી. કેમ બોલવા માટે તૈયાર નથી? કેમ બધાના મોઢા સિવાય જાય છે? એક પણ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી. કેમ કે એમને આ લોકો સાથેની સાંઠગાંઠ, પોતાના ધંધા ચાલે, પોતાની લીજો ચાલે, પોતાના કોરી કરસરો ચાલે, પોતાના ટ્રક ચાલે, પોકલેન ચાલે અને ઘરે બેઠીને કરોડો રૂપિયા કમાવાની એમને લત લાગી છે. આજે ઝઘડિયા હોય, રાજપારડી હોય, વાલિયા હોય કે નેત્રંગ હોય, ભરૂચ હોય કે અંકલેશ્વર હોય, આજે ગરીબ, આદિવાસી, વંચિત, દલિત અને જે પીછડા વર્ગ છે, મજૂરિયા વર્ગ છે, એ લોકો માટે એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી. ત્યારે સાથીઓ, ક્યાં સુધી આપણે આ બધું બેઠવાનું છે? ક્યાં સુધી, શા માટે આપણે બેઠીએ છીએ?
આપણે ટેક્સ ભરીએ છીએ, વીમો ભરીએ છીએ, પીયુસી ભરીએ છીએ. આપણી પાસે ગાડીનું એક કાગળ ના હોય તો આ પોલીસના લોકો તમને બારસો રૂપિયાનું બે હજાર નું મેમો આપી દેશે. પણ આ વિસ્તારમાં ઘૂંટણસમા ખાડા પડેલા છે, તો કેમ પોલીસ એ રોડ રસ્તાના કોન્ટ્રાક્ટર પર કે અધિકારીઓ પર એફઆઈઆર નથી કરતી? આ વિસ્તારની પોલીસને પણ હું કહેવા માંગુ છું, સરકારો તો બદલાતી રહેવાની છે. પાંચ દસ વર્ષ પછી અમારો પણ વારો આવશે. તમે ઘરે બેઠા હોય ને તમારા અધિકારીઓને કોરલ પકડીને અહીંયા લાવીશું. આ કાર્યક્રમ હતો, પોલીસે આ ભાજપના નેતાઓના ઈશારે અમારા આગેવાનોને રાત્રે નજરકેદ કર્યા છે. અહીંયા પહોંચવા નથી દીધા અમારા સાથીઓને. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ કેમ છું, તમારો પગાર ભાજપના નેતાઓના ઘરે કે ભાજપના કમલમમાંથી નથી આવતો, તમારો પગાર આ પ્રજાના ટેક્સમાંથી આવે છે. તમે સાંભળી લેજો. તમારા પોલીસમાં પાણી હોય, તમારા પોલીસના ઉચ્ચ અધિકારીઓમાં પાણી હોય, એસપીમાં પાણી હોય, તમારા ડીઆઈજીમાં પાણી હોય કે આઈજીમાં પાણી હોય, તો આ અંકલેશ્વરમાં ડ્રગ્સના કારખાના ચાલે છે એને બંધ કરાવો. તમારામાં પાણી હોય, આ ચૈતર વસાવાએ બે મહિના પહેલા તમને પાંત્રીસ વિડીયો પોલીસના હપ્તા લેતા માટે આપેલા છે. પોલીસ દારૂના હપ્તા ઉઘરાવતા પાંત્રીસ વિડીયો મેં આપેલા છે. તમારી પાસે ડિલેટ થઈ ગયા હોય તો ફરી આપવા તૈયાર છું. એની સામે તમારા એસપીમાં પાણી હોય તો એ પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી કરીને બતાવે કે પરવાનગી નથી, તમે કાર્યક્રમ નહીં કરી શકો. કેમ બાપ? એક દિવસ માટે અમને પરવાનગી તમે વાત કરો છો, પરવાનગી વગર અહીંયા આટલા બધા કરસરો ચાલે છે, પરવાનગી વગર અહીંયા રેતીની લીજો ચાલે છે, પરવાનગી વગર અહીંયા સિલિકાની પ્લાન્ટો ચાલે છે, ટ્રકો ચાલે છે, બે નંબરના દારૂના ધંધા ચાલે છે, ડ્રગ્સના ધંધા ચાલે છે, ત્યાં કેમ તમે પરમિશન નથી લેવા દેતા? એટલા માટે કેમ છું, કોઈ પણ અમારા આગેવાનોને, કોઈ પણ અમારા સાથીને એન તેન પ્રકારે જો કોઈ કનકગઢ કરશે, એ વહીવટી તંત્ર હશે કે કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હશે, અમે હવે ચલાવી લેવાના નથી, અમે લડી લઈશું. અમારા યુવાનો સાથે અન્યાય થશે, અમારી માતા બહેનો સાથે અન્યાય થશે, તે દિવસે હવે પછી અમે સંવાદ તમારી સાથે કરવાના નથી. આવનારા સમયોમાં તમારી સામે આરપારની લડાઈઓ થવાની છે. અહીંના નેતાઓ વર્ષો સુધી રાજ કર્યા. સૌથી ખરાબ ગુજરાતમાં જો કોઈની હાલત હોય એ ઝઘડિયા, અંકલેશ્વર અને ભરૂચના લોકોની હાલત છે. ત્યારે નેતાઓને પણ કહેવા માંગુ છું, જેટલા વર્ષે તમે રાજ કર્યા, સમાજને માત્ર ને માત્ર મતબેંક તરીકે ઉપયોગ કર્યો છે, ત્યારે હવે ચાલવાનું નથી. અમારા યુવાનો હવે જાગી ગયેલા છે, અમારા વડીલો હવે જાગી ગયેલા છે, ત્યારે આવનારા દિવસોમાં તમારા રાજનીતિ હવે ખતમ થવાની છે. ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ, આજથી અમારા કાઉન્ટડાઉન અહીંથી ચાલુ થાય છે. આજે અમે રાજપારડીથી ઝઘડિયા સુધીની પદયાત્રા કરીએ છીએ. જો આ રેતી કરસરો, જો આ સિલિકા પ્લાન્ટ, જો આ કોરી કરસરો ઇલીગલી બંધ નહીં થશે, અઠવાડિયા બાદ ઝઘડિયાથી પદયાત્રા કરીશું. અડતાલીસ નંબરનો હાઈવે પણ બંધ થશે અને કલેક્ટર કચેરી પણ બંધ થશે. અમારા યુવાનોને કેમ રોજગારી નથી મળતી? અમારા યુવાનોને કાયમી કેમ? અમારા યુવાનો માત્ર ડ્રાઈવરિંગ કરવાના છે? અમારા યુવાનો માત્ર કંડક્ટરી કરવા માટે છે? અહીંયા સ્થાનિક જેટલી પણ સિલિકાઓ ચાલે, રેતીની લીજો ચાલે, કોરી કરસરો ચાલે, એમને પણ હું કહી દઉં છું, શાનમાં સમજી જાય. અમારા લોકલ ટ્રક ડ્રાઈવરોને, અમારા લોકલ ટ્રકોને તમે કામ નહીં આપશો તે દિવસે ચૈતર વસાવાની ટીમ આવીને તમારી સિલિકા બિલિકા બધું બંધ કરી દેશે. અમારા લોકલ ગાડી માલિકોને કામ આપો, અમારા લોકલ યુવાનોને રોજગાર આપો. અગર નહીં આપશો, આવનારા દિવસોમાં બહારના લોકોને અહીંયા એક પણ જણને અમે રહેવા નહીં દઈએ. જેને જે કલમો લગાવવાની હોય તે લગાવે, લડવા માટે અમે તૈયાર છે. પણ આ વિસ્તારના લોકોએ લોકસભામાં અમને જે પ્રકારે મતદાન આપ્યું છે એ લોકોને પણ વિશ્વાસ આપું છું, જ્યાં પણ જરૂર પડે તમે ખાલી સાથ સહકાર આપજો. આ ચૈતર વસાવા એમની ટીમ આગળ રહેશે. પોલીસ સામે પણ લડીશું, આર્મી મૂકશે આર્મી સામે પણ લડીશું. આ વિસ્તારમાં જીએમડીસી આટલી મોટી ચાલે છે, એનું કેમિકલ યુક્ત પાણી આજે ગામડાઓમાં જાય છે, ત્યાં કોઈ બોલવા તૈયાર નથી. આ વિસ્તારમાં જીએમડીસી બે આવે છે, એની માટે કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી. આ વિસ્તારમાં પીવાના પાણી હોય, શિક્ષણ હોય, એના માટે કોઈ બોલવા તૈયાર નથી. એટલે સાથીઓ, હવે તમે જાગી જજો. આવનારા ભવિષ્યમાં જ્યાં પણ જરૂર પડશે અમે લડવા તૈયાર છે. માત્ર તમારો સહકારની જરૂર પડશે, કોઈને ડરવાની જરૂર નથી. કોઈ પણ ભાજપના નેતા, કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હોય કે પોલીસ તંત્ર હોય, તમને બે ટેકના જમવાનું આપવા માટે નથી આવતો. તમારા હક અધિકારો માટે લડવાનું થશે. અમે તમારી સાથે છે, જ્યારે પણ જરૂર પડશે બોલાવજો, આપણે બધા સાથે રહીને ન્યાય માટે લડતા રહીશું. આજે આ પદયાત્રા અહીંથી ચાલુ થાય છે. તમામ સાથીઓને વિનંતી છે, બધા આ વિસ્તારથી ચાલતા ચાલતા આપણે ઝઘડિયા સુધી પહોંચવાનું છે. આપણી માંગો દિન સાતમાં ન સંતોષાય તો દિન સાત પછી ઝઘડિયાથી પદયાત્રા ચાલુ કરીને નેશનલ હાઈવે અડતાલીસ પણ બંધ થશે અને કલેક્ટર કચેરીની પણ તાળા મારી દઈશું અમે.
સાથીઓ, અહીંથી હવે પદયાત્રાની શરૂઆત કરીએ છીએ ત્યારે તમામ લોકો આ પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાય અને આપણા અધિકારો, આપણા ન્યાય માટે આગળ વધીએ એ જ અભિગમ સાથે આજના કાર્યક્રમમાં પોલીસ પ્રશાસન હોય કે અહીંના સ્થાનિક નેતાઓના કનંગર છતાં તમે બધા અહીં ઉપસ્થિત થયા છો ત્યારે તમને હું આવકારું છું. બધાને ચૈતર વસાવા ઉલગુલાલ જિંદાબાદ, જય આદિવાસી.